હલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ પહેલાં જો વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. યુગલો આવા પણ હોય છે. પ્રેમ કેવો હોય, હૃદય એકમેકમાં કેમ પરોવાયા હોય એ એમની પાસેથી શીખાય. પતિ પત્નીનો પ્રેમ કઈ કક્ષા એ અલગ અલગ રીતે મૂલવી કે કહી શકાય. પ્રેમ લગ્ન પાંચ પછી અમુક કિસ્સા બાદ કરો તો લગભગ થોડા જ વર્ષમાં ઘોડાપૂર સમી જાય, પણ એમાં અમુક કિસ્સા જેને બાદ કરીએ એ વર્ષોના વર્ષો એમ જ રહે. એરેન્જ મેરેજ એટલે કે માતા પિતાએ એમની રીતે જોઈ તપાસી નક્કી કર્યું હોય કે જેમાં છોકરા છોકરીએ એકબીજાને જોયા જ ના હોય અને બંને પક્ષે માતા પિતા પોતાના સંતાનને લઈ બીજાને ઘેર જાય, વાતચીત થાય, હા થાય, પછી સગાઈ, લગ્ન થાય. એમાં લગ્ન પ્રેમ કહેવાય, પ્રેમ લગ્ન નહીં. કારણ કે એ કિસ્સામાં લગ્ન પછી પ્રેમ થવાનો હોય. એ લગ્ન પછી આ પ્રેમમાં માત્રા ઓછી વધતી હોય પણ હોય આજીવન પ્રેમ. આજે એવા એક યુગલની વાત કરવી છે. સંપૂર્ણપણે સત્ય ઘટના છે. અનેકને પ્રેરણા મળે એવી ઘટના છે. હેમંત માલિનીના પ્રેમની વાત. માલિની હોસ્પિટલના આઈસીયુમાં હતી અને બહાર દીકરીઓને પપ્પા હેમંતકુમારને સાચવવા અઘરું પડી જતું હતું. પપ્પા કોઈ ધમાલ કે રાડો નહોતા પાડતા, એ તો શાંતિથી બેઠા હતા. એમની નજર આઈસીયુના વોર્ડ તરફ જ હતી. એમનું ધ્યાન બસ એક જ આઈસીયુ તરફ. અરે, આઈસીયુના વોર્ડમાંથી નર્સ કે ડૉક્ટર નીકળે તોય એ એની દીકરીને કહે, જો એ શું કહે છે, આપણને શોધે છે. માલુને કેવું છે? અરે પૂછો તો ખરા. દીકરીઓની આંખો છલકાઈ જતી હોય એ મક્કમ રહેતી. એમને ખબર હતી કે આપણે ઢીલા પડશું તો પપ્પાની હાલત ખરાબ થઈ જશે. દીકરીઓ કહે કે પપ્પા થોડું ખાઈ લો, તો હેમંત કહે, અંદર તારી માને આ લોકોએ ખાવાનું આપ્યું હશે? દીકરીઓ કહેતી કે હા પપ્પા, એ લોકો એના સમયે આપી જ દે. તો હેમંત દલીલ કરે, પણ કેવી રીતે? તારી મા તો આંખો ખોલતી નથી, તમે જુઠ્ઠું બોલો છો. દીકરીઓ શું બોલે? તોય નાની મોનલે એક નર્સને સાદી સાદી સમજાવી. એ નર્સ આવીને કહ્યું કે હેમંત સર, તમે કાંઈક ખાઈ લો, માલિનીને માલિનીબહેનને ખવડાવ્યું છે. એમને જે ઇન્જેક્શન આપીએ ને એમાં લિક્વિડ પસાર કરી આપ્યું છે. પછી સાવ નામનું કાંઈક ખાય અને એ વખતે જો ડૉક્ટરે વોર્ડમાંથી નીકળે તો હેમંત કહે, જો ડૉક્ટર નીકળ્યા, પૂછને એને એ પેલા લોકોને શું કહે છે?
માલુની વાત કરે છે? મોટી સોનલ કહે, પપ્પા, એ વોર્ડમાં ઘણા પેશન્ટ છે, એકલી મમ્મી નથી. એ લોકોની બીજા પેશન્ટની વાત કરે છે, જે પેશન્ટના એ સગા છે એમને એની વાત કરે છે. આ મારી મમ્મીની વાત એમને શું કામ કરે? આ સાંભળી એ કહે કે વાત તો સાચી, મારી માલુની વાત એમને શું કામ કરે? પછી શાંત થઈ જાય. હેમંત જ્યારથી એની પત્ની માલિનીને દાખલ કરી છે ત્યારથી ઘેર નથી ગયો. એ હોસ્પિટલમાં જ છે. હેમંત અત્યંત લાગણીશીલ, સાવ સરળ, મિતભાષી અને શાંત, નમ્ર, વિવેકી, બહુ જ બુદ્ધિશાળી, ભણવામાં હંમેશા અવ્વલ હોય. એ ખાસ કોઈનામાં ભલે નહીં. સ્કૂલમાં હતો ત્યારે એની મશ્કરી બધા બહુ કરે. ઘરકૂકડી, છોકરી જેવો વગેરે ઘણું ઘણું. એટલે એ કોઈ સામે જોવે પણ નહીં. હા, કોઈ એને પ્રેમથી બોલાવે તો એ એનો થઈ જાય. એના શિક્ષક શિક્ષિકાઓ એને બહુ જ પ્રેમ કરતા, કારણ એનું ધ્યાન ભણવામાં જ હોય. એને હેરાન કરવાવાળા છોકરાઓ ઘણા હતા. એ રિસેસમાં એકલો જ એક બાજુ બેસીને ખાતો હોય. એની મોટી મા એ નાના ડબ્બામાં ભરીને આપ્યું હોય એ ખાતો હોય અને એ છોકરાઓ હાથ મારી પછાડી દે વગેરે. આમાં એકવાર પ્રિન્સિપાલે જોયું અને એમણે તોફાની છોકરાઓનો વારો કાઢી નાખ્યો. બીજા છોકરા છોકરીઓએ વિસ્તારપૂર્વક ફરિયાદ કરી કહ્યું કે આ બધા આને આમ જ હેરાન કરે છે. આ છોકરાઓના વાલીઓને બોલાવી પ્રિન્સિપાલે ચીમકી આપી કે હવે જો તમારા બાળકોએ આને હેરાન કર્યો છે તો રેજિસ્ટ રેજિસ્કેટ કરી નાખશું. એ પછી આ છોકરાઓ બંધ થયા. એથી વિશેષ હેમંતની માફી પણ માંગી. આ હેમંત આવો કેમ? એ પ્રશ્ન કોઈને પણ થાય. હેમંત એના મા બાપનો એકનો એક દીકરો. એ બે વર્ષનો હતો ત્યારે એના માતા પિતા સાથે કારમાં એમના વતન આવતો હતો. દાદા દાદી, મોટા કાકા, મોટી મા, નાના કાકા કાકી અને બાળકો એ બધા વતનમાં હતા. હેમંતના માતા પિતા બીજા શહેર હતા. એ રજાઓમાં વતન આવતા હતા. પિતા કાર ચલાવતા હતા અને એમની બાજુમાં બેઠા હતા મા બેઠા હતા.
આ હેમંતને પાછળની સીટમાં સુવડાવી દીધો હતો. આમ રસ્તો ખુલ્લો હતો. હેમંતના પિતા બહુ જ બેલેન્સ ડ્રાઇવિંગ કરતા હતા અને કોણ જાણે ખેતરના રસ્તેથી પૂરપાટ ટ્રક આવી અને આ કારને ઉડાડી. કાર રસ્તો છોડી ઢાળ પર આવી ગઈ અને પલટી મારી ગઈ. નજીક ગામ હતું. એ લોકો અને રસ્તા પર જનારા બીજા લોકો મદદે દોડ્યા. નાનો એક વર્ષનો હેમંત રોવે ચડેલો. એને માંડ બહાર કાઢ્યો. એના માતા પિતા તો સ્થળ પર જ મૃત્યુ પામ્યા હતા. આ લોકોએ એમના ફોનમાંથી છેલ્લા નંબર પર ફોન કર્યો જે એમના મોટા ભાઈનો હતો. એમને ફોન કરી જાણ કરી. એ લોકોએ આવી બધી કાર્યવાહી કરી. હેમંત ભલે બે વર્ષનો હતો પણ એ સમજી ગયેલો કે મારા માતા પિતા નથી અહીં. મોટા કાકા, મોટી મા અને બધાને પહેલી વાર જોયા. જન્મ્યો ત્યારે અહીં મમ્મી પપ્પા લઈને આવ્યા હતા. પછી આજે આવ્યો. કાકા કાકીઓની આર્થિક પરિસ્થિતિ કાંઈ સારી નહોતી. માંડ માંડ બધું ચાલતું. એમાં હેમંતના પપ્પા મદદ મોકલતા. બંને ભાઈઓના બાળકોની સ્કૂલ ફી હેમંતના પિતા મોકલતા. આ લોકોને એ ફટકો પડ્યો. એમાં આ હેમંતને સાચવવાનું. બધા એને હળધૂત કરે. આટલું નાનું બાળક શું સમજે? એ આમને આમ અંતર્મુખી થઈ ગયો. મોટી મા એનું બહુ ધ્યાન રાખે, એમની પાસે જ સુવડાવે, એ પોતે જ જમાડે. એમને ચિંતા હતી કે આ છોકરાને ભણાવશું કેમ? એમાં મોટી માના ભાઈએ કહ્યું કે અમે ફી ભરશું. એ લોકોનું ઘર પાછળ જ હતું. હેમંત સ્કૂલેથી આવી લગભગ ત્યાં જ હોય. રાત્રે જમીને એ લોકો મૂકી જાય. આવીને મોટી મા પાસે સૂઈ જાય. આમ ને આમ મોટો થયો, કોલેજ પાસ થયો અને મોટી માના ભાઈ જેને હેમંત મામા જ કહેતો એ ચંદુમામાએ એને શહેરમાં નોકરી અપાવી. એ ત્યાં તરત સેટ થયો. શરૂમાં એ કંપની ક્વાર્ટરમાં રહેતો. પછી થોડી મદદ ચંદુમામાએ કરી અને બાકી કંપનીએ લોન આપી પછી પોતાનું ઘર કર્યું. મોટી માને આનંદ થયો કે હાશ, મારો હેમુ હવે ગોઠવાઈ ગયો. હવે કોઈનો ઓશિયાળો નહીં રહે. મોટી માએ એના માટે છોકરી ગોતવાનું શરૂ કર્યું અને એક એના જેવી જ કન્યા મળી ગઈ જે એના મામાને ત્યાં રહેતી હતી. એના પણ મા નહોતી એને પણ મા નહોતી અને પિતા ક્યાં હતા ખબર નહીં. એ કન્યા એટલે માલિની. મોટી માએ માલિનીના મામા મામીને કહ્યું કે મારો હેમુ મા બાપ વગરનો મોટો થયો છે. એને કોઈનો પ્રેમ નથી મળ્યો. સાવ અંતર્મુખી થઈ ગયો છે. બસ એને કોઈ સાચો પ્રેમ કરનારી મળે, એને જીવનમાં આનંદ મળે. અને હેમંત માલિનીના લગ્ન થયા. આવા બાળકો કે જેમને કોઈનો અંતરનો પ્રેમ ના મળ્યો હોય અને પ્રેમ લાગણી હૂંફ ઝંખતા હોય.
એવું આ બંનેના પક્ષમાં હતું. બંને આ મારું વ્યક્તિએ એ લાગણી થઈ. બંને એકમેકમાં પરોવાઈ ગયા. બંને જ્યાં જાય ત્યાં સાથે જ જાય. હેમંત નોકરીથી આવે એટલે બારણામાં દાખલ થતાં જો માલિની ના દેખાય તો આકુળ વ્યાકુળ થઈ જાય. માલું મળું કંઈ? બધા રૂમમાં શોધે અને માલિની રસોડામાંથી આવીને કહે કે હું આપણા માટે ચા બનાવતી હતી, તમે આવો એટલે સાથે ચા નાસ્તો કરીએ. હેમંત એ નોકરીએ હોય એ સિવાય ઘરમાં માલિની આસપાસ જોઈએ. જોકે આવું માલિનીનું પણ હતું. હેમંત નોકરીએ જાય પછી ખાલી ખાલી લાગતું અને પાંચ સાડા પાંચ થાય અને બારણું ખુલ્લું રાખી રાહ જોવા માંડે. રાત્રે સૂઈ ગયા પછી સવારે બેમાંથી એકની આંખ ખુલે અને બાજુમાં બીજાને ના જુએ તો ક્યાં ગયા, ક્યાં ગઈ થઈ જાય. ઊંઘમાંથી ઉઠ્યા બંને એકબીજાને ભેટીને પછી ઊભા થાય. આ પ્રેમ લગ્નના થોડા મહિના કે વર્ષે નહીં, વર્ષોના વરસ એમ જ હતો. નાહવા ધોવા, નિત્યક્રમ સિવાય બધું સાથે. ચા નાસ્તો, જમવાનું, બહાર જવાનું સાથે જ. આ પ્રેમીઓને પ્રથમ સંતાનમાં બે જોડકી દીકરીઓ જન્મી. લક્ષ્મીજી બમણા વરસ્યા. સોનલ, મોનલ નામ રાખ્યા. સોનલ પહેલાં આવી અને એની ચાર મિનિટ પછી મોનલ, એટલે સોનલ મોટી, મોનલ નાની. પ્રેમાળ, રૂપાળી, મીઠું હસતી, પરાણે વહાલી લાગે એવી દીકરીઓ. એ બે દીકરીઓનો કોઈ કકળાટ નહીં. જોડકી હતી પણ માને કોઈ તકલીફ ના ના આપી. આજુબાજુ કોઈને ખબર ના પડે, રોવાનો પણ અવાજ નહીં. મોટી થઈ તોય એનામાં મા બાપ જેવી શાંત અને એકબીજા સાથે જ હોય. ભણવામાં, રમવામાં બધે જ કોઈ જીદ નહીં, પૂર્ણ સંતોષી. જોકે હેમંત દીકરીઓને વગર માગે બધું આપી દેતો. દીકરીઓ ભણવા માંડી. બંને હોશિયાર, ભણવામાં એના પિતાની જેમ અવ્વલ જ હોય. ચિત્રકામ, રમત ગમત, ઇતર પ્રવૃત્તિઓમાં પણ સરસ. સંગીત નૃત્યની શોખીન અને તાલીમ પણ લે. આમ એ મોટી થવા થવા માંડી. નવરાત્રિમાં આ બંને રાસ ગરબા રમે તો લોકો જોઈ રહે અને આ બંને ગવડાવે પણ ખરી. એ જ્યાં રમવા જાય ત્યાં હેમંત માલિની સાથે જ હોય. બંને મોટી થઈ ગઈ અને એમના નસીબ એટલા સારા કે બહુ જ સુંદર સંસ્કારી પરિવારના ટ્વિન્સ જોડકા ભાઈઓ સાથે લગ્ન થયા. હેમંત માલિનીને બધા કહેતા કે જે બધાનું સારું કરે, સારું ઈચ્છે એમનું બધું સારું જ થાય. એટલે જ દીકરીઓને સરસ સાસરું મળ્યું. હેમંત માલિની બધે જ સાથે જાય. સારા માથા, કોઈ પણ પ્રસંગે ક્યાંય એકલા નહીં. અને બધા આ બંનેનો પ્રેમ જાણે એટલે એ સૌ આ યુગલને સજોડે જ બોલાવે. કારણ કે એ વિચારે કે જો ભૂલથી માત્ર હેમંતને એકલા કીધું તો નહીં આવે, એટલે આમંત્રણ શ્રી શ્રીમતી હેમંત માલિની એમ જ હોય. હવે આ એકમેકમાં પરોવાયેલું યુગલ, દીકરીઓ પણ પરણી ગઈ તોય એકલા નથી પડ્યા. એ એકલા કેમ રહી શકે?
એમાં કોણ જાણે શું થયું કે માલિનીને ગજબ બીમારી લાગી ગઈ. બહુ જ ઈલાજ કર્યા, શું થાય છે જડે જ નહીં. કેટલા રિપોર્ટના અંતે નિદાન થયું અને ડૉક્ટરે આ ગંભીરતા માત્ર દીકરીઓને કહી. માલિનીની પીડા એટલી વધતી ગઈ કે હોસ્પિટલમાં દાખલ કરવી પડી. દીકરીઓ જાણતી હતી કે પપ્પાને સાચવવા બહુ અઘરું છે. હેમંતના મિત્રો પણ આવી ગયા હતા. બંને જમાઈઓ પણ હેમંતની પાસે જ. હેમંતની પરિસ્થિતિ જોતા હતા. એ કેટલો બેબાકળો થઈ જતો એ જોઈ સૌની આંખો છલકાતી. માલિની આઈસીયુમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાતી હતી. અમને આમ પાંચ દિવસ ગયા. છેલ્લે વેન્ટિલેટર અને એક દિવસ સવારે ડૉક્ટરે દીકરી જમાઈને હાથ જોડી કહ્યું, ક્ષમા કરશો, અમે બચાવી ના શક્યા. બધા ભાંગી પડ્યા. પ્રશ્ન એ હતો હેમંતને કહેવું કેમ? તોય હિંમત કરી. જ્યારે માલિનીને સફેદ કપડામાં બાંધી બહાર લાવ્યા ત્યારે હેમંતને નવાઈ લાગી. દીકરીએ કહ્યું, પપ્પા, તમારો ધબકાર ના રહ્યો. હેમંત કહે, ના ના, મળું એમ જાય નહીં, માલું એમ જાય નહીં. ડૉક્ટરને ખબર નથી પડતી, એને કાંઈ ના થાય. આ જોઈ નજીકના તો ઠીક, હોસ્પિટલમાં ઊભેલા સૌની આંખો છલકાઈ ગઈ. માલિનીના પાર્થિવ શરીરને ઘેર લઈ ઘેર લઈ આવ્યા. હેમંત તો સાવ અવાક, સ્તબ્ધ, નિશ્ચેત, યત્રવત થઈ ગયેલો. જાણકારોએ માલિનીના શણગાર કરી નનાની નનામીમાં બાંધી પછી લઈ જવાની રાહમાં હતા. બધા જોતા હતા કે હેમંત આંખ બંધ કરી દિવાલના ટેકે બેઠો હતો. એની આજુબાજુ મિત્રો હતા. એ લોકો ઊભા થયા અને ચર્ચા કરતા હતા કે હેમંતને સ્મશાને લઈ જવો, ત્યાં સાચવશે કોણ? દીકરીઓ કહે, અમે આવશું ને? બહાર વાન આવી અને દીકરીઓ આંખ બંધ કરી બેઠેલા પપ્પા પાસે આવી અને કહ્યું, પપ્પા ચાલો. એણે સાંભળ્યું નહીં એટલે દીકરીએ ખભો હલાવ્યો. એ સાથે જ એ માલિનીની નનામી પર ઢળી પડ્યો. કોઈને ખ્યાલ નહોતો કે એ પણ ગયો એની માલુ સાથે. સૌને એમ હતું કે એ આંખ બંધ કરી પ્રાર્થના કરે છે, પણ એકમેકમાં પરોવાયેલા આત્મા સૌ પ્રેમી યુગલ સાથે જ ગયું. મૃત્યુ પછી પણ એકલા ના રહ્યા, ના ગયા. આ પ્રેમને શું કહેશો? તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીશું આવી જ એક નવી વાર્તા સાથે, કહાની સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.